હાલો તો જો રગડાપુરીનો રગડો થઈ ગયો છે તૈયાર, હાથ બે ગયો. અને જો ડુંગળી છે, મસાલાવાળા બી છે, ટમેટું છે અને સેવ, અને આ છે તીખું પાણી ફુદીનાવાળું. અને જો આ બાજુ છે ને આપણે તગારું ભર્યું છે પૂરીનું, ને એ વિનાની આ પોવાયલી પડીની અલગ. તો ચાલો ફટાફટ મંડી બધાને દેવા. નવ વાગી ગયા અને મહેમાનને લઈ ગયો છે ભૂખ, તો હાલો દઈ દઈ વ્યારું. અને જો આ બાજુ અહીં શીરો બનાવ્યો છે ને મારી મમ્મી પીર છે, ખીચડી બનાવી છે બાપુ હાટું, અને રોટલી રોટલા ને શાક છે સેવ ટમેટાનું. તો એવું બધું હે જમવાનું. તો કોઈને ખાવું હોય તો આવી જાવ. જો આ મસ્તીનો રવો હે, પણ આ છોકરા દેખાય રવો હે ને મને મેં શાખી એની કા મમ્મી તમને જ ભાવે, પણ છોકરાઓની વાત થાય.
મને ભાવે. છોકરાનું તો શું થાય, બાકી મને તો બહુ ભાવે.
તો હાલો આપણે આમાં ટમેટું ને એવું બધું નાખી લઈ.
હાલો તો જાણ કર બઘડાટી બોલે છે રગડા પૂરી.
હું કરું ખાતે ખાતે
આ ના આલે લે લે આ લે.
ફોનમાં પાણી પડશે હો મારા.
એટલે તો કીધું લઈ લે હવે ફોન ઓલો રાખી લે.
ફોન તમે લેતા જાઓ, હું ચાલુ કરી દઉં. આટલે બેહો હવાના, અને હું આ છોકરાઓને થોડોક ટેકો દેવા લાગી.
હા, લઈ જ ખાવું નથી.
ચાટ મસાલો દે જયદીપ, તાર વાહે ચાટ મસાલો દે, પાણી
આપણો વિડીયો જસમીન જોયો પૂરો? ક્યાં
બાકી નહીં તો જોવાનું નોખ નોખું થતાય.
હે
આ નોખ નોખું થાય જોવાનું.
હાલે હાલે.
આ મેનો નથી બધા જોતા, એમાં નોખ નોખું થાય.
કેમ નો? હા ઈ હાસુ.
ભૂલાઈ ગયું ભાઈ.
ના એ તો એ
જોઉં તમારે.
જે આ બે છોકરાઓને હે ને ક્યાંય જગ્યા ના જડી બેહવાની, કારણ કે અમારે હાકડ બહુ હે ને, એવડો જ વાળો હે તેમાં હમાય ને. અહીંયા બેઠા એલો ખાટલે બેહો ને, અહીંયા હું બેઠા હેઠા હે? ઇન્સ્ટાગ્રામમાં ખાટલે બેહીને વાપરો ને બે.
જાવું છે.
આ બાજુ પપ્પા નહીં બેઠા હે, પપ્પા મોબાઈલ જોઈશે ને બાપુ બેઠા ના બે જાય અંધારામાં. ખાધી રગડાપુરી ભાઈ ભાવલા જયદીપ તને
મસ્ત બન્યું.
એમ? હાલો ને મારે કોપીરાઇટ આવી જાય, હેસિયત કે જમીનદાર વાગે છે ને. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે બાર, અને જો હું તમને દેખાડું માં શેરું હું તો કે અને જો મમ્મી એને વ્હાઈટ કલરના વિડીયો ઉતારવા કે કેવો ખારો થાય, તો આ મને ખીજાણી કે હુવા દે.
એક મારા હું તો મને હારી કરી.
પણ હરી નથી કરતી, હું તો ધીમે ધીમે બોલતી હતી એ હાવ.
હવે મને હકરો હું તો
પણ હું તો વિડીયો ઉતારવા ગઈ હતી ને હું તો ધીરે ધીરે બોલતી થાવ.
બસ એ હુજા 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 હુજા, શાંતિ શાંતિ હુજા.
મમ્મી થી બી હે જોઈ આગળ મારા ઉપર તો જો ખારો
પાછા હાવ ધીરે ધીરે કહેવાનું હોય. એ કરે વિડીયામાં નથી તો એ કે બપોર વસો હે કે ના ના આવે, એને ગરમી થાય, એને ખીચ ચડે.
જો. તો હું શું કરું? અસલ ટાઢ આજ તો અસલ ટાઢો પવન છે,
ભાઈ તને મેં ઓલું ખાડો ભરતી તો હુજા ને હુજા. હવે લપ ના કસાવ હુજા.
એનથી બી એવું મારી મમ્મી થી ખીજાય ને એટલે આપણે તો બાકી જવાબ નથી. નાખું એક જતા જતા એને ખીચ ચડે, મેં તો એને બોલાવ્યું નથી.
વાંધો નહીં, હુજા. હવે ના જાવ ના તોડાવશે ને હા કરતો
રૂપારો જો આજ રીંગણાનું ને બટેકાનું શાક હે, કેદુનું રીંગણાનું શાક નથી કર્યું, પણ બે જ રીંગણા નાખ્યા, આવાનું કોઈને ભાવે નહીં ને. અને રોટલા બનાવ્યા છે, ડુંગળી, કેરી અને છાશ ઠંડી ઠંડી. તો હાલો બધાય બપોરા કરવા. કા મમ્મી
મજા આવે એવું છે.
લાઈટ તો ચાલુ કરો, લાઈટ કાં બંધ રાખી? હાલો તો ટાઢી ટાઢી સાય,
તો ડાંગરો હતો એ ભાગી ગયો. લાવ
બરફ તો ઓગળી જ જાય ને. અને અમારે જયદીપને રીંગણાનું શાક ના ભાવે એટલે જોઈને હાટું સ્પેશિયલ રસો શાકનો.
લે લા છાછ લે, લાવ વાટકા.
એલા કેટલા શાક નથી ખાતો, એક દી લિસ્ટ તો બનાવ ને.
અડધા નથી ખાતા
એ તમે એ કહું હું હું ખાઈ ટમેટું બટેકું અને કઠોરમાં શું હાલે ભાઈ?
બટેકું. હે જયદીપ, ટમેટું ને બટેકું જ ભાવે, બીજું કઈ શાક નથી ભાવતું?
હે, અને કઠોરમાં એક દિવસ મોટા હોય.
કેરી નાખવાનું આવડે તને તો કપાવી આવે એને.
હાલો તો છે ને, ના મને કઈ નથી આવડતું. આ છે ને આપણું ભાણું તૈયાર થઈ ગયું, છાશ, શાક, કેરી.
એક કામ કરો ને ભાઈ, તમે ડુંગળી જોતી હોય તો રાખો ને બીજી આપો.
અથાણાની સિઝન વહી ગઈ પપ્પા, હવે હવે ના હોય અથાણા હોય મમ્મી? અટાણે તો અથાણા ખવાય એવા થઈ ગયા હોય બધા.
જેઠ મહિનો બેસી ગયો ને કેરી મંડી પાકવા ને અટાણે હાથનું ના હોય એનો કરવું નથી.
વૈશાખ મહિને આથણું કરવાનું.
વાળે પૂરું હોય તે.
હાલો તો વાગી ગયા છે હવા ચાર અને જો ચકલાઓને પાણી પીવા હાટુ એ કાંઈ વાટકો બાંધી દીધો બિચારા જતા હવે રાયડી દેતા હોય. એક વાટકો અહીં બાંધી દીધો એટલે એને પીવા થાય. આ ઓથ આપણે રિપેર કર્યો ને તેમાં બધા પરબડા કાઢી લીધા હતા અને અડધા તૂટીને નીકળી ગયા હતા, પવન આવ્યો ને એમાં, તો આજ પાછું બાંધી દીધું હોય. અને ઇધર કુછ વરી કામ ચાલુ, વરી પડતી નહીં હો ક્યાંક.
ઓ અઢી નહીં તાણું નહીં,
આ બાંધ્યું ને તો એ પડી હતી, હવે પાછું કાઢે હે જો.
તાણું તો પડે ને હવે નહીં. હાવ આમ આમ આમ.
અને એટલી ભારી તો જો ભૂકાની ખવડાવાઈ ગઈ. ઉધરસ આવે મને.
અરે છોડવાનું ચાલુ ના હે, આ લુગડું જો હે
હમ હા, લુગડું ઓલું દવાન પટ મારવાનું છે ને દાણામાં
જો નકર હું ના છોડે.
જો, એટલે તો એમ છે રાતું રાતું. આપણે છે ને પરવા માંડવી વાવી ને તો એમાં દવા છાંટી હોય ને, ઓલો માંડવી ભેરવી હોય ને દવા, એ આમાં ભેરવી એટલે જોઈએ એવું છે. અને બર્તન હવે અહીં ભરવાના છે ને, આ થોડાક છે એ લઈ લેવાના છે કા મમ્મી? અને જો છાણા અહીં રાખી દીધા બે કોથરા ભરીને.
તાણા બનાવે હે.
પણ આ બધું ચોખ્ખું રાખવાનું છે, નકર આ કઈ ભરવાનું જ નથી આ બધા.
હા, અને જો આ બાસકા ઉપર માળો છે હવે બચ. હા
સીંચવાના શાંતિ એમ.
હા, પૂરી રેવા દેવાનું છે ગમાણ હો, થોડી થોડી રેવા દે તો સારું કહેવાય. ગજિયા દેખાડી દીધા, પાછી વળી મારવા ધોડે. કેમ ને નામી કામ કર્યું હોય, ગમાણ તોડી નાખીને પાછી. જો આવી રીતના કંઈક આપણે ભૂકો ઢાંક્યો છે અહીંથી, નકર વાછટ આવે એવું છે, નકર દેખાતું નતું, પણ અહીંથી ભારીઓ લઈ લીધી ને તે દેખાય. હજી ઘણી ભારી છે. હા બોલું ને તે દાંત કાઢે. હા બોલો, એમાં દાંત શું આવે?
બધા દવા વાળું છે ને એટલે થોડું, નકર તો ના થોડો એમ.
હા એ જોઈ છે એટલે બીજું દવા વાળું કરવું નહીં કા મમ્મી? અને જો હજી ભેહું બાંધવાનું ચાલુ નથી કર્યું. હવે જો થોડો થોડો ભૂકો છે ને આવી રીતના કાઢીને રાખને એટલે તપી જાય ને તો માલ ખાય હારા. અને હવે હવે જો એ વાં ગઈ, એ ઘડીક થાય ને તો વાં હોય ને ઘડીક થાય તો વાં હોય. આ છે ને હમણાં ત્રાહું થઈ ગયું લાકડું, ટેકો ભરાયો જ પણ એવડો ટેકો રીએ નહીં, પવનની ઝીક આવે ને એટલે કા લાકડું હોલ બોલે કે આખું થળિયું હોલ બોલે? થળિયામાં જો કોરાણું પાછું, એમ નહીં થળિયામાંથી આંબો કોરાણું જરાક આમ લઈ લ્યો, ધક્કો મારે પણ એ નહીં રે લાકડું મમ્મી, આની કોરા ઊંધી સાઈડ હોય ને એ સાઈડ બંધાય.
લાકડું હે ને, લાકડું છે ને ધક્કો મારે.
મટકી પડી જો કેવડા કેવડા લીંબુ થઈ ગયા. અને જો હજી છે ને મોરે આવે છે, આ તો પાણી ઓછું હોય નકર બારે માહ લીંબુડી આવે. જો અહીંયા કેટલા લીંબુ છે મસ્તીના, પાકી પડી હતી હાવ આમ ઢગલા થાય ઘણા, એટલા લીંબુ છે, પણ અટાણે જોતા હે તો હે નહીં કઈ છે ઘણે, પણ કાચા હે હજી. જો આ હવે ધીરા ધીરા પાકી એવું લાગે. પાણી વગરના એટલા બધા હે ને ઓલો ગ્રોથ ના થાય એટલે વેલા પાકી જાય. જરા પીળું પડવા માંડ્યું જરા જરા. એટલી વારમાં અહીંયા આવી જોજો આ
અરે મારે આ હે ને કાયમ દાદા લાકડા ભેલા
લાકડા ભેગા કરીને પછી ઢાંકી દેવાના હે વાર.
ઝીણા લાગે.
અને જતા ઓલું કાગળ હળી ગયું, હવે ધાન ધાન થઈ ગયું. ત્યાં પાંદડા છે ને ગાજે બહુ. અને નાવાની ઉતાવળ આવી ગઈ. અને નવરાવા ઓલી આવી કે કામ
ના જાતી હતી ખીચડી પાવા.
સિકોડી પાવા જતી હતી, મને ખબર હોય, પણ આ એમ કે મને જટ નવરાવો તમે, બીજી બધી વાત પછી. કા પાયલ તૈરી હોય.
તો છે પણ પાવું નહીં,
હમ
વરે તને કોઈ બહાર નવરાવીએ ને.
એટલે અહીં નાઈ લે ને અવેડે પી લે કા. તો હાલો આપણે છે ને મંડી આપણું કામ કરવા અને હવે વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને બધા કોમેન્ટ કરી દેજો કેવી રગડાપુરી હતી, અમને તો બહુ ભાવી હતી.
પબ્લિક જ ના નવરાવાનું.